લીંબડી નગરપાલિકાના વોર્ડ નંબર 1માં સભ્યોની પેટા ચૂંટણીને લઈને ભારે ઉત્સુકતા પ્રવર્તી રહી છે. અહીં સભ્યોની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ થવાની શક્યતા દેખાઈ રહી છે. રવિરાજસિંહ ભાજપમાંથી ઉમેદવારી કરીને અહીં ચૂંટાયા હતા. તેમનું અવસાન થયા બાદ તથા આ બેઠક ખાલી પડી હતી. આ નગરપાલિકાની પેટા ચૂંટણીમાં સ્વ રવિરાજસિંહ રાણા નાના ભાઈ હરદીપસિંહ રાણાને ભાજપમાંથી ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. પેટા ચૂંટણીને લઈને લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા સાથે રહીને ઉમેદવારી ફોર્મ ભરવા માટે હરદીપસિંહ રાણા પહોંચ્યા હતા. આ બેઠક પર કોંગ્રેસમાંથી ભરતભાઈ માણી, આમ આદમી પાર્ટીમાંથી પ્રવીણભાઈ પટેલ ઉમેદવારી નોંધાવી છે. ફોર્મ ભરાયા બાદ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી આમ ત્રિપાંખીયો જંગ જામશે અને દરેક પક્ષ દ્વારા પોતાની જીતનો દાવો કરવામાં આવી રહ્યો છે. લીંબડી નગરપાલિકા વોર્ડ નંબર 1ની જનતા કોને તાજ પહેરાવશે એ તે તો પરિણામ બાદ જ ખબર પડશે.